Mahabharata Mahabharata Mahabharata. अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
અને તે સુંદર બાળક તેના પવિત્ર નિવાસસ્થાનમાં ઉછર્યું. ઉમદા મનના અને આશીર્વાદી ઋષિ સ્થુલકેશ દૈવી કાયદા દ્વારા નિર્ધારિત જન્મથી શરૂ થતી તમામ વિધિઓ અનુગામી રીતે કરી રહ્યા છે. અને પવિત્ર રૂરુએ સ્થુલકેશના આશ્રમમાં પ્રમદ્વારને જોયા પછી તે એવા બની ગયા જેનું હૃદય પ્રેમના દેવ દ્વારા વિંધાયેલું હતું. અને સુંદર કુમારિકા જ્યારે તેના પોતાના લિંગના સાથીઓ સાથે રમતી હતી ત્યારે તેણીનો સમય આવી ગયો હતો. ભાગ્ય દ્વારા પ્રેરિત તે એક સર્પ પર કચડી નાખ્યો, જેને તેણીએ જોયું ન હતું કારણ કે તે કોઇલમાં પડેલો હતો.
અને સરીસૃપ ભાગ્યની ઈચ્છાને અમલમાં મૂકવાની વિનંતી કરીને તે દરકાર યુવતીના શરીરમાં હિંસક રીતે તેની ઝેરી ફેણ ફેંકી દીધી અને તે સર્પ દ્વારા ડંખ મારતા તે તરત જ જમીન પર બેભાન થઈ ગઈ. તેનો રંગ ઝાંખો પડી ગયો અને તેની વ્યક્તિની બધી કૃપાઓ ઉડી ગઈ અને તેણી જે જોવા માટે એટલી સહમત હતી તે તેના મૃત્યુ પર બની ગઈ, જે જોવા માટે ખૂબ જ પીડાદાયક હતી. અને તેના પાલક પિતા અને અન્ય પવિત્ર તપસ્વીઓ જેઓ ત્યાં હતા, બધાએ તેણીને કમળના વૈભવ સાથે જમીન પર સ્થિર પડેલી જોઈ અને પોતાના પ્રિય પ્રમદ્વારને યાદ કરીને તેમણે નીચેના શબ્દોમાં પોતાના દુઃખને વેગ આપ્યો. કાશ મારી વેદનામાં વધારો કરનાર નાજુક ફેર ખાલી જમીન પર પડેલો છે. અને જ્યારે તેઓએ જોયું કે તે યુવતી જમીન પર મૃત હાલતમાં પડેલી છે, જેણે તેને કરડેલા સરીસૃપના ઝેરથી કાબુ મેળવ્યો છે, ત્યારે તેઓ બધા કરુણાથી ભરાઈને રડ્યા અને શોકથી ભરાઈને તેણે ખૂબ જ દયાજનક વિલાપ કર્યો અને પોતાના પ્રિય પ્રમદ્વારને યાદ કરીને તેમણે નીચેના શબ્દોમાં પોતાના દુઃખને વેગ આપ્યો. કાશ મારી વેદનામાં વધારો કરનાર નાજુક ફેર ખાલી જમીન પર પડેલો છે. અને જ્યારે રૂરુ તેની કન્યાની ખોટ માટે આ વિલાપમાં વ્યસ્ત હતો, ત્યારે સ્વર્ગમાંથી એક સંદેશવાહક તેની પાસે જંગલમાં આવ્યો અને તેને આ રીતે સંબોધન કર્યું, કો રૂરુ, તારી વેદનામાં તમે જે શબ્દો કહો છો તે ચોક્કસપણે બિનઅસરકારક છે. અને રૂરુએ જવાબ આપ્યો, હે સ્વર્ગના દૂત, તે શું છે જે દેવતાઓએ નક્કી કર્યું છે? તેના તો આપણા માટે આનાથી વધુ દુઃખદ શું હોઈ શકે? જો હું પરોપકારી રહ્યો હોઉં, જો મેં તપસ્યા કરી હોય, જો મેં ક્યારેય મારા ઉપરી અધિકારીઓને માન આપ્યું હોય, તો આ કળાની યોગ્યતા મારા પ્રિયજનને જીવનમાં પુનઃસ્થાપિત કરવા દો. અને જ્યારે રૂરુ તેની કન્યાની ખોટ માટે આ વિલાપમાં વ્યસ્ત હતો, ત્યારે સ્વર્ગમાંથી એક સંદેશવાહક તેની પાસે જંગલમાં આવ્યો અને તેને આ રીતે સંબોધન કર્યું, તો રૂરુ, તમારા દુઃખમાં તમે જે શબ્દો કહો છો તે ચોક્કસપણે બિનઅસરકારક છે. મહાન દેવતાઓએ જો કે તેણીને જીવનની પુનઃસ્થાપના માટે અગાઉથી એક સાધન પ્રદાન કર્યું છે અને જો તમે તેનું પાલન કરો છો તો તમને તમારો pramadvara પાછો મળી શકે છે. મને સંપૂર્ણ કહો, જેથી સાંભળવા પર હું તેનું પાલન કરી શકું. મને દુઃખમાંથી છોડાવવાનું તારું હિત છે. અને આકાશી દૂતે રૂરુને કહ્યું, તારી કન્યાને તમારા પોતાના જીવનનો અડધો ભાગ સોંપી દો અને પછી ભૃગુ જાતિના રૂ તારો pramadvara જમીન પરથી ઊભો થશે.
હે અવકાશી સંદેશવાહકોમાંના શ્રેષ્ઠ, હું મારી કન્યાની તરફેણમાં મારા પોતાના જીવનનો થોડો ભાગ સ્વેચ્છાએ ઓહર કરું છું. પછી ગાંધર્વોના રાજા પ્રમદ્વારના પિતા અને આકાશી દૂત બંને ઉત્તમ ગુણોવાળા ભગવાન ધર્મ મૃતકોના ન્યાયાધીશ પાસે ગયા અને તેમને સંબોધીને કહ્યું, હે ધર્મરાજા, જો તમારી ઈચ્છા હોય તો ચાલો સૌહાર્દપૂર્ણ pramadvara રૂરુની વગોવાયેલી પત્ની, જે હવે મૃત અવસ્થામાં છે, તે રૂરુના જીવનના એક ભાર સાથે ઊભી થાય છે. અને ધર્મરાજાએ જવાબ આપ્યો, હે દેવતાઓના દૂત, જો તારી ઈચ્છા હોય તો રૂરુની વગોવાયેલી પત્ની પ્રમદ્વારને રૂરુના જીવનના અંશ સાથે ઊભી થવા દો. અને એક શુભ દિવસે તેમના પિતાએ તેમને યોગ્ય સંસ્કાર સાથે ખુશીથી લગ્ન કર્યા અને દંપતીએ એકબીજાને સમર્પિત કરીને તેમના દિવસો પસાર કર્યા. અને રૂરુએ કમળના તંતુઓ જેવી સુંદર અને તેજસ્વી એવી પત્ની પ્રાપ્ત કરી, જે મળવી મુશ્કેલ છે. તેણે સર્પજાતિના વિનાશ માટે પ્રતિજ્ઞા લીધી અને ત્યાં તેણે દુંદુભા જાતિનો એક જૂનો નાગ જમીન પર લંબાયેલો જોયો. અને ત્યાર પછી રૂરુએ ગુસ્સામાં તેનો સ્ટાફ મૃત્યુના સ્ટાફની જેમ તેને મારવાના હેતુથી ઊંચો કર્યો. ત્યારે દુંદુભાઈ રૂરુને સંબોધીને કહ્યું, હે બ્રાહ્મણ, મેં તારું કોઈ નુકસાન કર્યું નથી, તો પછી ગુસ્સામાં તું મને શા માટે મારી નાખશે? અને રૂરુએ તે શબ્દો સાંભળીને જવાબ આપ્યો, પણ મારી પત્ની મને જીવની જેમ પ્રિય છે. તેને સાપ કરડ્યો હતો, જેના પર મેં એ સાપ એક ભયાનક પ્રતિજ્ઞા લીધી, જેમ કે હું દરેક સાપને મારી નાખીશ જે મારી સામે આવશે. તેથી હું તને મારી નાખીશ અને તું જીવનથી વંચિત રહીશ. અને દંડુભાઈએ જવાબ આપ્યો, હે બ્રાહ્મણ, માણસને ડંખ મારતા સાપ તદ્દન અલગ પ્રકારના હોય છે. માત્ર નામના સર્પ ગણાતા દુંદુભાસને મારી ન નાખવો એ તને હિતાવહ છે. અન્ય સર્પોની જેમ સમાન આફતોને આધીન, પરંતુ તેમના સારા નસીબને વહેંચતા નથી. દુઃખમાં સમાન પરંતુ આનંદમાં અલગ દુંદુભાઓને કોઈ ગેરસમજ હેઠળ તમારા દ્વારા મારવામાં ન આવે. અને ગુણોના માલિક રૂરુએ સાપને દિલાસો આપતા કહ્યું, મને પૂરેપૂરું કહો, હે સાપ, તું આ રીતે રૂપાંતરિત કોણ છે? અને દંડુભાઈએ જવાબ આપ્યો, વ્યુ ઓ રૂરુ, હું પહેલા સહસ્ત્રપત નામનો ઋષિ હતો અને બ્રાહ્મણના શ્રાપથી જ હું સાપમાં પરિવર્તિત થયો છું. અને ઋષિ રૂરુએ નાગના આ શબ્દો સાંભળીને અને તે જોઈને કે તે ભયથી સ્તબ્ધ થઈ ગયો હતો, જો કે દુંદુભા જાતિનો સાપ હતો, તેણે તેને માર્યો નહીં.
અને એક દિવસ જ્યારે તે અગ્નિહોત્ર અગ્નિ બલિદાનમાં રોકાયેલો હતો, ત્યારે મેં ઘાસના બ્લેડનો ઉપાસ્ય સાપ બનાવ્યો અને ઉશ્કેરાટમાં તેને તેનાથી ડરાવવાનો પ્રયાસ કર્યો. પોતાની ઇન્દ્રિયો સ્વસ્થ થતા તે સત્ય કથન અને વ્રતનું પાલન કરનાર સંન્યાસી ક્રોધથી સળગી ઉઠ્યો. તે મને ડરાવવા માટે શક્તિવિહીન સાપ બનાવ્યો હોવાથી મારા શ્રાપથી તું ઝેર વિનાના સર્પમાં પણ ફેરવાઈ જશે. અને મને ખૂબ જ પરેશાન જોઈને તપસ્વી મૂંઝાઈ ગયો અને તેણે ગરમ અને સખત શ્વાસ લેતા જવાબ આપ્યો. અને તેથી આદિ પર્વના પૌલોમાં પર્વનો દસમો વિભાગ સમાપ્ત થાય છે. પછી ડુંડુભાઈએ કહ્યું, પૂર્વકાળમાં મારો એક મિત્ર ખગામા નામનો હતો.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।